ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. પિતૃપક્ષની વાર્તા, પિતૃઓની મુક્તિ માટે શું કરવું જોઈએ એ આપણે આ વિડીયોમાં સાંભળીશું. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ પિતૃદેવાય નમઃ. જ્યારે આ ભૌતિક જગતમાં આપણે જન્મ થાય છે આપણો, તો આપણા ઉપર અમુક ઋણ હોય છે, જેમ કે પિતૃઋણ, માતૃઋણ, દેવઋણ, ઋષિઋણ અને ભૂતઋણ. ભૂતઋણ ચૂકવવા માટે આપણે પ્રકૃતિ અને પંચમહાભૂતોનો સન્માનપૂર્વક ઉપયોગ કરવો જોઈએ, જેમ કે ઝાડ ન કાપવા, હવા, પાણી, આકાશ અને પૃથ્વી પ્રદૂષિત ન કરવી, એમનો સંયમિત ઉપયોગ કરવો અને જીવોની હત્યા કરવાથી બચવું. દેવઋણ ત્યારે ચૂકવાય છે જ્યારે આપણે ધર્મ અનુસાર વૈદિક નિયમોનું પાલન કરીએ છીએ અને ઋષિ ઋણ ચૂકવવા માટે ગુરુથી પ્રાપ્ત થયેલ જ્ઞાનને સાચી દિશામાં ઉપયોગ કરવું જરૂરી છે. માતૃઋણને આપણે ક્યારેય નથી ચૂકવી શકતા, કેમ કે માનો ત્યાગ અને કષ્ટની સામે શાસ્ત્ર પણ આમ જ કહે છે. માતૃઋણમાંથી વ્યક્તિ ક્યારેય મુક્ત નથી થઈ શકતું. પિતૃઋણથી મુક્ત થવા માટે શાસ્ત્ર શ્રાદ્ધ કે પિંડદાન કરવાની સલાહ આપે છે. આ પ્રક્રિયાને શ્રાદ્ધ કે પિતૃપક્ષ કહેવામાં આવે છે, જે દર વર્ષે ભાદરવા માસની પૂર્ણિમા પૂનમથી શરૂ થઈને અમાસ સુધી 16 દિવસ સુધીના હોય છે. બ્રહ્માંડ પુરાણમાં શ્રીલ સૂત ગોસ્વામી કહે છે કે શ્રાદ્ધમાં જે યથાવિધિ અન્ન દેવામાં આવે છે, જે પ્રાણી જ્યાં પણ જે પણ યોનિમાં હોય છે એને એ રૂપમાં પ્રાપ્ત થઈ જાય છે, જેમ કે ગૌ માતામાં છુપાયેલી એની માને વાછરડા મેળવી લે છે. તો ચાલો સાંભળીએ પિતૃપક્ષની સંપૂર્ણ જાણકારી. 17 તારીખ સપ્ટેમ્બર મંગળવાર સવારે 11:44 મિનિટે પૂર્ણિમા તિથિ શરૂ થાય છે, એટલે કે સૂર્યોદય પછી આ દિવસને શ્રાદ્ધ પૂર્ણિમા કહે છે. પરંતુ આ દિવસે આપણે સામાન્ય મનુષ્યનું શ્રાદ્ધ નથી કરતા. આ પૂર્ણિમા પર ઋષિઓ માટે તર્પણ કરવામાં આવે છે અને આ પ્રકારે આપણું પિતૃપક્ષ 18 તારીખથી શરૂ થાય છે. આ દિવસે સવારે 8 વાગ્યાથી 6 મિનિટ સુધી પૂર્ણિમા તિથિ છે અને ત્યારબાદ પહેલું એકમનું શ્રાદ્ધ શરૂ થશે. માટે કેટલીય જગ્યાએ 18 તારીખે પૂર્ણિમા તિથિ મનાવવામાં આવે છે. 18 તારીખે પૂનમ અને એકમ આ બંનેનું શ્રાદ્ધ ભેગું છે. જે કોઈ વ્યક્તિના પરિવારજનોનું મૃત્યુ આ દિવસે થયું હોય, પૂનમ કે એકમના દિવસે, તો આ દિવસે શ્રાદ્ધ 18 તારીખે કરવાનું રહે છે. પિતૃપક્ષમાં શ્રાદ્ધની વિધિ એ રીતે થાય છે, જે તિથિએ તમારા પિતૃનું મૃત્યુ થયું હોય. જો કોઈને એમના પૂર્વજની મૃત્યુની તિથિ યાદ ન હોય ને, તો એ અંતિમ દિવસ એટલે કે અમાસના દિવસે શ્રાદ્ધ કરી શકે છે. આને સર્વ પિતૃ અમાવસ્યા પણ કહેવાય છે. બ્રહ્મ વૈવર્ત પુરાણમાં કહેવાયું છે કે જો કોઈના પિતૃઓનું મૃત્યુ એકાદશીના દિવસે થયું હોય તો એનું શ્રાદ્ધ કે પિંડદાન એકાદશીના દિવસે ક્યારેય ન કરવું જોઈએ. તમે દ્વાદશી એટલે કે અગિયારસના બીજા દિવસે, દ્વાદશીના દિવસે કરી શકો છો, કેમ કે પિતૃગણ એકાદશીના દિવસે વર્જિત અન્નનો ઉપયોગ સ્વીકાર નથી કરતા. પિતૃપક્ષના 16 દિવસ આપણે પૂર્વજોના પ્રત્યે આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો સમય છે. આ દિવસ પ્રત્યેક મનુષ્ય માટે અત્યંત મહત્વપૂર્ણ છે. કહેવાય છે કે આ દિવસોમાં આપણે જે પણ દાન, તપ, યજ્ઞ કરીએ છીએ તો આનું ફળ સીધું આપણા પિતૃઓને મળે છે. જ્યારે શ્રાદ્ધ ક્રિયાથી પ્રસન્ન થાય છે પિતૃઓ, તો એ એના સંતાનોને સુખ સમૃદ્ધિના આશીર્વાદ પ્રદાન કરે છે. અને એમ પણ મનુષ્યની સૌથી મોટી સંપત્તિ તો આશીર્વાદ જ હોય છે. અને પૂર્વજો માટે આ શ્રદ્ધાથી શ્રાદ્ધ કરીને આપણે આશીર્વાદ મેળવીએ છીએ, માટે પણ શ્રાદ્ધ ક્રિયા કરવી જોઈએ. માત્ર આ સામાન્ય મનુષ્ય માટે નથી, પણ રામાયણ કાળમાં શ્રી રામચંદ્ર ભગવાને પણ વનવાસના સમયે એમના પિતા દશરથ મહારાજ માટે શ્રાદ્ધ ક્રિયા કરી હતી. ભગવાન શ્રી કૃષ્ણએ પણ તેના પૂર્વજો માટે પિંડદાન કર્યું હતું. અને અહીં સુધી કે શ્રીમદ ભાગવતમમાં 7મા સ્કંદમાં 10મા અધ્યાયમાં 22મા શ્લોકમાં શ્રી લક્ષ્મીપતિ નરસિંહ અવતાર ભગવાન વિષ્ણુ સ્વયં પ્રહલાદને કહે છે કે માનું છું કે હિરણ્ય કશ્યપનો વધ મારા હાથોથી થયો છે, માટે એને પરમ ગતિ પ્રાપ્ત થઈ ગઈ છે. છતાં પણ એક પુત્રનું કર્તવ્ય છે કે તું એના માટે શ્રાદ્ધ ક્રિયા કર. બધા જ માટે શ્રાદ્ધ કરવું જરૂરી છે. સ્વયં નરસિંહ અવતાર ભગવાન વિષ્ણુ પ્રહલાદને આવું કહે છે. તો હવે જાણીએ કે શ્રાદ્ધ કોણ કરી શકે છે. તો વિષ્ણુ પુરાણ તૃતીય અંશ 13મા અધ્યાયમાં ભૃગુવંશી રાજા સગર કહે છે કે શ્રાદ્ધ કર્મ કરવાના અધિકારી પુત્ર, પૌત્ર, પ્રપૌત્ર, ભાઈ, ભાઈના સંતાન અથવા પેઢીની કોઈ પણ સંતાન, એમાંથી કોઈ પણ નથી તો માતૃપક્ષની કોઈ પણ સંતાન, અને જો બંને પક્ષોનો સંપૂર્ણ વંશ નષ્ટ થઈ ગયો છે તો પછી સ્ત્રીઓને શ્રાદ્ધ કરવું જોઈએ. અને જો કુળમાં સ્ત્રીઓ પણ નથી તો એના સાથીઓ મિત્રોમાંથી કોઈ પણ પ્રેત ક્રિયા કરી શકે છે અથવા મૃત વ્યક્તિના ધનથી રાજા એનું શ્રાદ્ધ કરી શકે છે. રાજાને મૃત વ્યક્તિના ધનથી શ્રાદ્ધ કરવું જોઈએ. તો આ પ્રકારે આપણે જોઈ શકીએ છીએ કે શ્રાદ્ધ કે પિતૃપક્ષમાં પિતૃઓ માટે કરવામાં આવેલ તર્પણ કેટલું જરૂરી છે. પિતૃપક્ષ શ્રાદ્ધના દિવસોમાં વધારે ને વધારે આધ્યાત્મિક કાર્ય કરવા જોઈએ, જેમ કે દાન આપવું, બ્રાહ્મણોને ભોજન કરાવવું, વધારે ને વધારે ભગવાનના નામ જપ કરવા અને હરિકથાને સાંભળવી. મતલબ કે ભગવાન, કોઈ પણ ભગવાનની તમે કથાઓ સાંભળો, આ કરવું જોઈએ, સાંભળવું જોઈએ કાં વાંચવું જોઈએ, કોઈ મંત્ર છે, કંઈ પણ છે, ભગવાનના કાર્ય કરવા. આ બધા કાર્યના માધ્યમથી તમારા પિતૃઓને આ આધ્યાત્મિક કાર્યોનું ફળ મળે છે. શ્રીમદ ભાગવત ગીતા વાંચો, રામાયણ વાંચો, ગરુડ પુરાણ વાંચો, આ બધું જો તમે વાંચો છો તો આનું ફળ સીધા આપણા પિતૃઓને મળે છે અને એ પરમ ગતિને પ્રાપ્ત થાય છે. આ 16 શ્રાદ્ધમાં કોઈ પણ માંગલિક શુભ કાર્ય નથી કરવામાં આવતા. આ સમય, આ 16 શ્રાદ્ધના દિવસોનો સમય આપણા શાસ્ત્રો અને વૈદિક સંસ્કૃતિમાં માત્ર પિતૃઓને સમર્પિત છે અને એનું વિશેષ મહત્વ છે. તો મિત્રો, મેં તમને શ્રાદ્ધ વિશે પૂરી માહિતી આપી છે. તો આ શ્રાદ્ધના દિવસોમાં ભગવાનની કથાઓ સાંભળવી હોય તો મારી યુટ્યુબ ચેનલમાં ભગવાન વિષ્ણુના અવતારની, ભગવાન શિવજીના અવતારની બહુ બધી કથાઓ મૂકી છે. તો મિત્રો, જરૂર સાંભળજો, બીજાને પણ સંભળાવજો, જેથી આ કથાઓ સાંભળવાનું ફળ તમારા પિતૃઓને મળે અને એમને પરમ ગતિ મળે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.